જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે આજે આ ચોરસ કાચ ગૂંથવાનો છે, કેવી રીતે ગૂંથાય આપણે શીખવાડીએ. આપણે શરૂ કરીએ. આવી રીતે નીચેથી સોય નાખવાની છે. અહીંયા આવી રીતે ટાંકા લેતા જવાના છે. આપણે ચારે બાજુ બાંધી લેવાનો છે. થોડી વાર કાચ આપણે 3 રાઉન્ડ લેવાના છે, 3 વખત બાંધવાનો છે. આવી રીતના 3 રાઉન્ડ લેવાના છે. ચારે ખૂણા બાંધી લેવા, 2 ખૂણા બંધાઈ ગયા છે. હવે ત્રીજો આવી રીતના 3 રાઉન્ડ થાય એટલી જગ્યા રાખીને આપણે સોય નાખવાની. આવી રીતના એક રાઉન્ડ પૂરો થઈ જશે. હવે આપણે બીજો રાઉન્ડ શરૂ કરીશું. અહીંયા સોય કાઢવાની છે. આપણે હવે બહારની સાઈડ જ હાલવાનું છે, અંદરની સાઈડ જવાનું નથી. આવી રીતે બહારની સાઈડ જ હાલવાનું છે. પણ આપણે અહીંયાથી સોય નાખવાની છે. પેલો દોરો હોય એની નીચેથી. હવે અહીંયા સોય નાખી દેવાની છે આવી રીતે. પહેલો દોરો મૂકીને બીજા દોરામાં સોય નાખવાની છે આવી રીતે. આવી રીતે 3 રાઉન્ડ કરવાના છે આપણે. જે નીચેનો દોરો પેલો લીધેલો હોય એમાં સોય નાખી દેવાની. આપણો ખૂણો સરખો બંધાય, આપણે એવી રીતના ડિઝાઇન થઈ જાય એટલે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરજો બધા. બે ચોરસમાં કાચ ગૂંથાય છે. ઘણા લોકો કમેન્ટ કરીને કહે છે કે ચોરસ કાચને ગોળ કાચને બધું શીખવાડો. આપણે એક ત્રિકોણ કાચનો વિડીયો મૂકેલો છે યુટ્યુબ પર. હવે આપણે આ ચોરસમાં બનાવ્યો છે. હવે પેલો દોરો હોય એમાં લેવાની છે આવી રીતે.
ત્રીજો રાઉન્ડ શરૂ છે. હવે આપણે વચ્ચેના દોરામાં સોય નાખવાની છે આવી રીતે. એમાં આપણે પહેલા દોરામાં નાખવાની છે. ત્રીજો રાઉન્ડ શરૂ છે. ત્રણ રાઉન્ડ આપણે કરવાના છે. આપણે આ પહેલા દોરામાં નાખવાનું છે. જે રાઉન્ડનો પહેલો દોરો હોય એમાં સોય કાઢવાની છે. એટલે ત્રીજો રાઉન્ડ હમણાં પૂરો થઈ જશે. ત્રીજા રાઉન્ડમાં અહીંયા વચ્ચેથી દોરો કાઢવાનો ને આમાં હવે છેલ્લો આપણે પહેલાંમાંથી નહીં કાઢવાનો ને વચ્ચેનો મૂકી દેવાનો અને ત્રીજામાંથી કાઢવાનો આવી રીતે. આપણા ત્રણેય રાઉન્ડ કમ્પ્લીટ થઈ જશે. અહીંયા નીચે સોય કાઢી નાખીએ. હવે હું તમને સમજાવું કે આપણે ત્રણ રાઉન્ડ કેવી રીતના હાલ્યા. જો આપણે અહીંયાથી શરૂઆત કરી હતી. આપણે આ પેલો દોરો અહીંયાથી અહીંયા કાઢ્યો, પછી અહીંયા લીધો, અહીંયાથી અહીંયા આવ્યા, પછી અહીંયા લીધો, ત્યાંથી અહીંયા આવ્યા, અહીંયાથી પાછી સોય અહીંયા કાઢી. અહીંયા આપણે બીજો રાઉન્ડ શરૂ થઈ જાય. પછી બીજો રાઉન્ડનો પેલો દોરો લીધો, ત્યાંથી અહીંયા આપણે સોય કાઢી, પછી આ બાજુ, એમ ચારે ચારે ખૂણાએ કાઢી લીધી. પણ આમાં વચ્ચે આપણે બાવળિયામાં હાલીએ ને એવી રીતના હાલતું જવાનું. પહેલાં દોરામાં સોય નીચે હોય તો એમાંથી કાઢવાની, બીજામાં ઉપર હોય તો એમાંથી નહીં કાઢવાની, પછી જે નીચે દોરો હોય એમાંથી કાઢી લેવાની. એવી રીતના કાઢતી જવાની. આમાં મેં કીધું જ છે. હવે આપણે બાંધશું અંદર આવી રીતના હાલવાનું છે. આપણે આવી રીતના બાંધતો જવાનો છે. વચ્ચે સોય રાખવાની છે. આમ દોરાની વચ્ચે સોય આવવી જોઈએ આવી રીતના. એટલે આવી રીતના હાંકળી પડતી જાહે.
આવી રીતના હાંકળી પડતી જાહે. હંમેશા દોરાની વચ્ચે જ સોય રાખવાની આમ આવી રીતે, એટલે હાંકળી પડતી જાય. આવી રીતે આમ આપણે પેલો ખૂણો શરૂઆત કરી, આપણો પેલો ખૂણો બંધાઈ જશે. આવી રીતના આખો કાચ બાંધતો જવાનો છે. વચ્ચે સોય રાખીને તે આંટી લેવાની. આવી રીતના હાંકળી પડતી જશે. આમ દોરો ખેંચી લેવાનો એટલે હાંકળી પડી જાય સરસ. આખા કાચમાં આવી રીતના બાંધતું જવાનું છે. આવી રીતે ખેંચી લેવાનું. આમ આવી ડિઝાઇન પડી છે એવી આપણે આખા કાચમાં પાડતી જવાની છે. આવી રીતે ખેંચતું જવાનું એટલે હાંકળી પડતી જાય. આવી રીતે આમ આપણે હાંકળી પાડતી જવાની છે આખા કાચમાં. આવા સરસ મજાના ખૂણા બંધાવા જોઈએ. જો આ કેવા ખૂણા બંધાણા છે સરસ, એવા એક સરખા ખૂણા બંધાવા જોઈએ એટલે આપણો કાચ સરસ મજાનો લાગે. ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ પણ બધા કરજો. આપણે ત્રિકોણ કાચનો વિડીયો પણ મૂક્યો છે કેવી રીતના બાંધવાનો, અને આપણે આજે આ ચોરસ કાચ બાંધતા અને અંદર ગૂંથતા પણ શીખવાડીશું. આવી રીતના આપણે આખો કાચ બાંધતો જવાનો છે.
તેને સોય કાઢવાની, આમ દોરાની વચ્ચે સોય રાખવાની, એટલે આંકડી પડતી જાય અને કાચ સરસ ગૂંથાય આપણો. આવી રીતે આપણે કાચ ગૂંથતો જવાનો છે અને આંકડી પાડતી જવાની છે. આપણે પેલી આંટી લીધી હોય એમાં સોય નાખી દેવાની છે આવી રીતે અને નીચે કાઢી લેવાની. આપણો ચોરસ કાચ બંધાઈ ગયો છે. જુઓ, થઈ ગયા છે. જુઓ, બધાને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.